મામા પીનો ફોટો.
હા, લે લે મોર.
લે આમ જતા ઈ
ના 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 હું પકડી.
મીઠાઈનું બોક્સ છે.
ઓ વાહ, ભાઈ ભાઈ ચાલે ને. હા, અને ના પકડી નો, હું પકડી હું પકડી
પેલા અમીર હતા, શું લાગતું હતું?
સાચી વાત હે.
પણ ભિખારી થઈ જાય છે. પેલા અમીર હતા, શું થઈ
બસ આ તે યાર,
એ પેલા બહુ અમીર હતા, અત્યારે એ અમીર આપણે પૈસા નહીં આવતા, શું કરવાનું?
આ એક તો આવી જિંદગી એ
આવી આવી જિંદગી તો આવે યાર, ખબર જ નહીં પડતી.
નહીં એ વાત તો આપણે મને નહીં યાર હું બેન અને આપણે બની ગયા અને બોલ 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 ને દુકાન નાખીએ અને ભીખ માંગવા જઈએ છો.
હા,
હા હા
આપણું જાય જાય અમે જઈએ છે નહીં રે બેન, આવું પણ હું આવું ને તો મૂકી દે ને મોય તો કમાવ છે આપણે
તો કર દે.
કઈ દે કઈ બાબા.
લે હાલો, કે સાઈડ જવું છે?
ભાઈ ભાઈ, મન તો કાઢો દે ભાઈ. અને આપણું ભાઈ નથી કરે હે.
ના,
હઈ
એ તો બટન બટન વાત છે.
એ તમને ઉપર દેખાડે,
સાચી વાત. આપણને તે હાલ વસ્તુ બનવાનું.
ઉપર જો, હું આ ઉપર બટન.
અને આ બધું કાઢ, આવું બધું હાલ લાગે તને?
એટલે શાંતિ રાખ.
બાગે હારી બન જઈએ.
આ આ પકડ.
નેના ભાઈ, કેવું ચાલે?
કેવું ચાલે? મજા ના?
હસ્યો નહીં, હસ્યો નહીં, સાચું કયો.
એટલે હવે જો પાછા આજે શું બોલો, ભૂલી ગયા બોલ આપણે.
તો રૂંગું આવી જાય આપણા જોડે આટલા આટલા પૈસા તો એ વળે આપણે બોલાવી નહીં શકતા. એટલે ઢાલ ભાઈ, ઉભા રહો.
હા બોલો.
એક વસ્તુ તો આપણે ભૂલી ગયા.
હો
પેલા આપણે એક પાલટી ફોન નહીં કરવાનો પચાસ લાખનો?
લે આ હવે જો હું તો ભૂલી ગયો યાર.
ફોન કરો, ફોન કરો તો ઓની દવા થાય.
ભાઈ ફોન કર. જો આગળ તમે વાત કરી લો.
હેલો, અલ્યા ભાઈ, ચાલીસ લાખ નહીં, પચાસ લાખ અમારે આલવા પડશે તારે. અમારે નહીં જવાનું તાર ઘર વેકવું જ વેક, અમારે અમારે પચાસ લાખ આલ દે. સાચું કહું ભાઈ, માર ખાય એ સારું. હાલો, તો તમે થોડી વાત કરી.
આવે ને? હાલો, હા પૈસા જરૂરી જ છે અત્યારે, બહુ ઇમરજન્સી કોમ આવી ગયું.
શું કરે
હા અમારા નેના ભાઈનું ઓપરેશન કરવાનું હોય એટલે.
દબાઈ ના જતો લે.
હા આવી જજો જલ્દી. હા રે
પેલા જો.
નભો
ઓમ પેલું આપણે કાલ પેન્શન કરાવી દેવું દસ દસ લાખનું.
આવો
કેવડું મોટું હોય જોયો ખરા. આપણે ભેંસો ડોબો અંદર પડે અને બે ત્રણ મજૂર લાવી દઈએ.
આવું કરે આ ભિખારીઓ.
આલો આલો આલો
એટલે કશું નહીં, અમારે ભાઈઓ
આલો
એ અમારે તો નહીં.
લાવો
લે ભમાયો ભાઈ ભમાયો, આખા તો ને
લાવો
ખી આખો પાછો
કેટલું કોમ છે?
એ અમે જમીનદારના છોકરા છીએ, દાના છોકરા છીએ રે, અમે ગરવી ગુજરાતમાં રહીએ છીએ.
મને શરદી થઈ ગઈ એ રે હા નકો પેલા ભિખારી બૂમ પાડ ઉભા રહ્યો.
અલે જોજે,
ઓ ભિખારીઓ, અહીંયા અહીંયા એક વાત કહું,
ભીખ ના માગતા, ભીખ ના માગતા નકર.
ભીખ ના માંગતા બરોબર, અને બોલ બોલ ના કરતા.
ના તો અરે
કોક તો આપણે ગાવા
એક વાત કહેવા આયા તમને.
હા બોલો.
હા બોલો. એ કરીએ છીએ.
જે કામ હોય કરો.
ભાઈ વભરો, ભેંસની ગોડે ધોવરાવાની હે.
હમ
હા
હા હા,
તમારી ભેંસને ધોરી ના કરી દો, કરી દે.
અરે ધોળી કાઢ દે, તાર ગોટ ધોઈ દે અને ઉતરે ને એટલે તારે ધોઈ દેવાની.
ના હું ગોટ ના ગોટ નહીં ધોઉં, હું સોન પડ લે.
ના, ગોટ ધોવી પડે, નકર અમે તને અડધો પગાર જ આલશું.
હેલો કઈ યાદ ના ને
હારું હેડો હેડો.
કે બધું.
હા, મને આવો હતી. બોલો, શું કામ હતું?
શું કામ હતું તમે?
ઓમ ઓમ કરવું છે?
હા
હા હા, એવું તો નીકળે જ છે.
હા
એ ભાઈઓ ગરીબો, તમે એક ડાન્સ કરો, અમાર ભાઈને વાપરવાનું મન થઈ ગયું.
હા, કોમે રાખ્યો ને એટલે. હા,
એ ગરીબના છોકરાને કામમાં લીધા, ગરીબના છોકરાને કામમાં લીધા, ગરીબના
જવું તમારે ખાવા? હા તો હું જાઉં.
મને તો ગાવ દે.
કામ લીધા, ગરીબના છોકરા
અમે
ગરીબના છોકરા અમે છીએ રે, ગરીબના કચરો
જાની
વેણવા
દ્યો રે.
પતિજી પતિજી.
ના આય એ એ આ આ જો ભાઈ બંધ કરો.
અમીરના કચરા અમે રે વેણીએ.
આ ભાઈને એમ મસ્ત ડાન્સ કરવો છે, એમને કરવા દો ડાન્સ. આપણે બધા સાઈડમાં આવી જાવ.
એ સાઈડમાં આવી જાઓ.
આ ઘરે હેલો. હા અમારો વીઆઈપી ડાન્સ છે ને તે ખાલી એમ કો ને ને એવું નહીં કરશો ડાન્સ.
ભાઈ હું કરે
તું દેખા એમ હું કરી લા. અરે હું બીજું કશું નહીં આવડે.
હા જો તમે હું કરું છું.
એ જાબરા ટીચર, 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 એ જાબરા ટીચર, જાબરા ટીચર, જાબરા ટીચર,
ના ના ડાબરા ટીચંગ ડાબરા ટીચંગ ડાબરા ટીચંગ.
એ નાના ભાઈ, અને હાથથી લેવો પદ તમે રાખો, અમાર નથી રાખો.
હા, તમારી ઉંમર થઈ ગઈ ને.
આવો,
હા વિરાટભાઈ, શું કામ ચાલે?
કેવું કામ ચાલે? લે નાના ભાઈ, આપણે પદ નહીં રાખવું, લેજો તમે રે. તમને ખબર કે નહીં ઉધારતા એટલે.
મેલડી મેલા ડોગલો આગે મેલડી મેલડી મેલા મેલડી મેલા આગે મેલડી મેલા. એ
એ આ તો હરખાઈ લાગે.
ભાઈ હલકાઈ નહીં. આ તો મેરીમાં હમણાં હવારનો કહું છે મેં અલા કે હા હા ઇમ કર કર કરવાનું પ્રગટ થયો મેળી.
પ્રગટ થઈ ગયા.
બોલો મેરી માની જય.
મેરી મને ના કરો વાયા મણી મેળી મારા મેળી મન ના કરો.
પ્યાર સે બોલો.
વાયા
ડમ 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 ડમ.
એ રેજો રેજો રેજો, હેરાન ના કરે નકર મેલડીમાં.
હું કહું મને પગાર તો આલો યાર, મારો છોકરો છોકરો ભૂસે બે.
સાનો પગાર?
યા નાના ભાઈ બે અરે તમારે શરમ
પગાર
હા બેહા
નહીં આવતી યુવરાજભાઈ? આ મોટા સાહેબ ને બેહવા દે લો બેહો.
બેહવાની કને બેહવાની યાર.
બેહવા દે યાર.
હું એ સુપરવાઇઝર જ છું. આ બધા લાવે
વાહ, મેં આ તઈ મજૂર લા
આ ત્રણ મજૂર લાયા તમે.
બરોબર કરશે. હારું, મારે એકલા કોમ નતો પોકાય.
અમાર નેના.
તમે એકલા થાકી જતા ને એટલે આવી ત્રણ લાયો.
હું કહું ભૈયા, અમને પહેલા હે
હા
અરે હસ હસ કરશો ને.
ને તે ચેકિંગ કરવી પડશે. તમે મારી કરી હતી ને એ રીતે
હા, તમે ચેકિંગ કરી દો. હા, એવું એવું કરજો.
કોણ કોણ ઈમાનદાર હોય, કોણ પેલા, બરોબર.
બરાબર બરાબર.
અરે તમે
હા, અમને પગાર આલ દો તાર યુવરાજભાઈ ના.
પગાર આવજો. આ તો અમાર નેના ભાઈએ એમ કીધું કે સપનામાં એમ કીધું કે પેલા યુવરાજભાઈ બહુ સારા કેવું મહેનત કરે ને આપણે ઈમન મજૂર આલે તે તઈ મજૂર આલે.
સારે બસ કરો જખમના ચોકલ.
હા લ્યો
અરે આ તો ભીખારા નહીં, હું રોજે રોજ પાંચ રૂપિયા આલતો હતો.
હા હા
હાજી તો તમે આપવા પડશે યાર, આપતા તમે નહીં આલતા. હું રોજે રોજ પાંચ પાંચ રૂપિયા આવતો હતો, અહીં આવતો હતો.
છે છે અમે તમારે આવે એવું બોલ્યો
કમ્પ્લીટ પૂરા હો પૈસા, પૂરા પૂરા.
પૂરા ને તને તું હરખાય દો
ચિંતા ના કરશો
એ બંધ કર, નકર બી
કૂતરું કર્યું તને બંધા
ભાઈ, આપણે
હાલ મેડી મન પ્રગટ કર. અલા બંધ કરો ને યાર, નકર મેડી મન પ્રગટ કરે.
પાણી તારા લાગી હે.
ના.
કોને અમે તમારા નોકર નહીં, એ અમે જમીનદારના છોકરા છીએ રે, અમે ગરવી ગુજરાતમાં છીએ રે, અમે ગરીબ.
હું આ હું વાબલિયારાની ધરતીનો સુપરવાઇઝર છું. તમે બધાય હું કહું એવું કોમ કરવાનું.
હા સાચી વાત સાચી વાત યુવરાજભાઈ, જબર ગીત બનાવી તમે હો.
સાચી વાત.
તાર રાતે પૂરા વ્રત ના કરાવ.
એવું ગીત નહીં ગાવાનું યાર, પેલા મેલડીમાં પ્રગટ થઈ જાય.
આ ડોબો અમારો ભરોસો ના તોડવા. અમાર નેના ભૈયા કીધું એટલે તમારે રાખ્યા ને કે નતા રાખવાના.
હમ
આ આ આ ભાઈ બોબા
તમારે કોઈ કેટલા પૈસા? અને ધવલભાઈ આપણે પેલા પાર્ટીને કહી દેજો એક જ
એ તો કીધું તો ખરી.
અરે વાપરો
બીજા પેલા એક લાખ વાળો
બીજા ઓવા
ભિખારીઓ.
યસ લાઈ.
અરે બોબડો તેરા પંદર કરોડની મિલકત આલી પેલા.
ઓવા
અને યુવરાજભાઈ અને ભિખારીઓ અને આપણા તમારા બાજુ પેલા જાય
તમારા ઉપર વિશ્વાસ કર્યો, તમે વિશ્વાસઘાત ના કરતા અમારો.
મોદી કરવા બેઠા છીએ
વાપરો
હા
પાક્કું.
યુવરાજભાઈ, યુવરાજભાઈ વાપરો ને, આ ભિખારીઓ પેલા બાજુમાં તમે જયેશભાઈ હે ને એ બધા લઈને આવજો સોમવારે.
હા
અમારા નાના ભાઈને ઓઢમણું બધું આલવું હોય. આખી જાયદાદ મને નોમે કરી દઈ આવી
અમારે આજે એમનો પરિણામ
હા, તમે પાણી પીતા જાઓ
અને અમારા
એમના પરિણામ
તારા એનામાં કોણ હજુ નેના જ છે, ચો બહુ મોટા.
ને
પૈના જેવા હે ને. અરે બહુ જાડીઓ બહુ મને હારો નહીં લાગતો પેલા.
વાત સાચી, એ ચોંટો લાગે ને કો.
પણ હું અભી હાલત જો
મને પેલા ફોનમાં જો ને
તો ફોન ડાકુ.
હું તમે અહીં જાઓ ને એટલે હું
હા એવું કરજો.
તમે મને વખતે મને કેવું કરજો એવું કરો.
હા એવું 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 જ કરજો.
અમે અમે ત્રણ જણા જતા ખબર હે ને? અમે ત્રણ જણા હતા ને હું જ ઈમાનદાર એકલો નીકળી ગયો.
વાહ હા
એવું કરીએ. હેડ હતા.
ચાલો આવજો, જય માતાજી.
સારું યાર. અમે ત્યાં ખેંચીએ ભાઈ,
આવો હું હું બધું એક હે ને
અને આવી જજો બધો.
તમે એ બધું ચેકિંગ કરી લેજો બરાબર.
હું ચેકિંગ કરી લઉં, પ્લાન કરી હું બધું મેલું.
આમ કોઈ તમે મારવા આવે તો ફોન કરી દેજો,
હા
અમે આવીએ એક કલાકમાં પાછા.
ફોન કરી દેજો. હા નકા અમે આવીએ છીએ પાછા.
આ ભેંસ ભેંસ જોવા જઈએ.
ના મને ના મારે ના, અને પણ મને તો મારે હું એ તને તને માર.
તો એમ એમ તો તમે પા કટો ના ને એટલે ના મારો.
હા હું તો ના ગોઠી યાર.
હા
હેલો ને એના ભાઈ, નકા એ તો કૂતરા બહુ હોય.
હોવે ના બા. જો પેલું પેલું મેલી માં અંદર પ્રગટ થયા ઈરાજ ભાઈ, એકદમ ગીત ગાઈ લે હેડો.
પણ કટોહન નો હેલો મેલડી મનો બાજે બાજે મણી મેલડી માં મેલડી મનો ડકલો બાજે રેલો મેલડી મનો ડકલો બાજે મણી મેલડી માં મેલડી મનો ડકલો બાજે
ગાડું ધૂની ધૂની.
આઈ મેલી આઈ.
રેલો. ભાઈ ચલો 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 ચલો.
બાય બાય બાય.
બહુ કાયું ના કરાય, બચારું મરવા પડ્યું મારે તો કૂતરું એ.
નબા આમાં
શું કરું? બીજો ઉકેળો પેલો આવે ને એટલે ઉકેળો ઉપર નાખીએ એટલે થોડું હા તો બે વાગે થાક્યો બાપા.
શેઠ એ શેઠ છે.
હવે હવે શેઠ શેઠ ગયા. હવે મને કોમ બતાવ કીધું ને કોમ બતાવી દો. જો તમે હે ને તે પેલા એનું સોન ભરીને નાખવાનું કરજો.
પણ મારે પ્યાજ ચોખ્ખી કરવાની સાહેબ.
હા તો હું સોન ભરી નાખું.
હા
હા તો તમે સોન ભરી નાખજો તો કન. હા અને તમે ત્યાં ચોપડી હટાવીને આમ નાખજો, પછી બધું કમ્પ્લીટ સાફ કરી દેવું. આ બધું આ બધું તમે કમ્પ્લીટ સાફ કરી દેવું.
બે ભાઈનું કોઈ બોલો.
જોજે ભેજું ના મેલો મારકોની ભે.
ચાલશે નહીં. વેખા વેખા ચોખા કરી નાખું. આ ચોકડો ચોખ્ખો કરી નાખું.
હા હું આવું તો હુંદી હો.
એ શેઠ, અરે હું જીને સાથી.
અલિયા મને તો પૈસા મળે. અલિયા મને તો પૈસા મળે તો હંતાર દો મોટો.
લ્યા એ મને તો પૈસા મળે. લ્યા પેલા શેઠ આવે એટલે પૂછવું પડે પૈસા કના પડી ગયા તો હંધી ખીજામાં ખાઈ દઉં હે ને. તા તો કે હે ભાઈ કે લે આ તો તને આલે તા પણ ભૂલ પડી જતા. હા ને હું સો પડી પછી જઉં ગોમમાં ઓટો મારી આવું. ના આ પૈસા મળ્યા એ વાપ આલવા નહીં, વાપરી નાખું. મને મળ્યા હું લે આલું.
અરે ના તો શેઠે કીધું કે બે કરી નાખે ઊભી હતી પણ તો
રાખશે.
શેઠા તને કામ બતા બતા કર્યું છે પૈસા. ઓહો, તો પચાસ લાખ રૂપિયા હું શેઠના પે દે કે મોટા જણા હશે ને.
શેઠ
હા, પૈસા દે એને. હા હા, વાંધો નહીં, આવો વાંધો નહીં,
તું કોમ કરો.
શેઠ યાર, આ તો ક્યાં તોરી ધરી હતી.
વાંધો નહીં. હું એક કરી આવો ચાલ ભાઈ, તમે ત્યાં બેઠી તમે સાફ કરી દો હો.
એ તો હારું થતું ત્યાં નહીં તોરી થતી હવે.
વાંધો નહીં. પૈસા તો તને તઈને મળ્યા હ, પણ એક જણા અપાયો.
એ ભાઈ, એ ભાઈ, આ મદદ કરો જરા.
લાવ શેઠનો ફોન કરું.
હા, માતાજી કી જય જય. તમે ગમે તો જો.
હલો, તમે જલ્દી આવતા રહ્યા, જલ્દી જલ્દી આવજો.
હા, એ હા હા,
ફટ દઈને એક જણો ઈમાનદાર હ, જલ્દી ફટ દઈને આવો.
એ હારું, એ હારું, એ હા.
એ સારું, જલ્દી આવો. મને તો ફોન એમને આલ્યો હ. સારું લે, મને તો સારા શેઠ મળે.
પૈસા મળે મને તો,
મને મળે જો. આરે તો પૈસા જો એ છે ભરે જો, ગણી લઈએ જો.
મને મળે
એ આ મજૂર તો કોમ જ નહીં કરતા યુવરાજભાઈ.
એ એક બે ત્રણ ચાર, ચાર લાખ રૂપિયા હો.
ના કરો કરો, આપણા ઘરે જ મજૂર છે.
મને તો
બહુ લાખો યાર, એટલા બધા.
રાખો.
હા.
આપણે બે ફિફ્ટી ફિફ્ટી, પછી
હા, મોટા ભાઈ ના દે.
તમે નેનું આલો ને આ મોટું
આપણે નવું બાઇક લાવશું.
ના, મારે તો ફિફ્ટી
તમે રાખો.
હો લે.
ફિફ્ટી નહીં કરે, મારે તો એકલા જ ત્યાં.
નેના ભાઈ, તમારે આ રાખવું પડે લે.
તમે શું કહો, આ તો નવો ફોન આઈફોન લાવવાનો, પછી આપણે પેલા તમે રીલ બનાવવાની બધી.
મારે તો બધું ખરીદ લેવું.
એટલે શેઠ શેઠ નહીં કશું નહીં આલવું.
હમ
શેઠને નહીં કહેવાનું કે આ પૈસા મળ્યા હા આપણે હો.
હમ.
હા, હેડો આપણે અત્યારે શું વાતો કરતા હતા?
હવે બોલો.
બે ફોનની વાતો કરતા હતા તો ના પેલું હોય ને ત્યાં નવું બાઇક લાવો ને તે વાતો કરતા હતા.
એ તો ના, એ તો
હા, તે તો શેઠ પગાર અને તો કણ તે ધવલભાઈ એ તો
તે લા યાર, લોહી નીકળી જો ને મારા.
કોઈ બ્યાહે વગાડી નહીં હોય નકર મારકોણી બ્યાહે એની પાસે.
ઓ પે મારે થોડુંક ઘી લગાવી દઉં.
ઓ બાપા,
એ નેના ભાઈ બેહો.
આબા તમે આઈ ભાઈ
એ નેના ભાઈ છે
વાત છે.
પેલા પોપટ ભાઈના બધા આવી જાઓ અને અહીંયા આઈ કેમ બેસી જાઓ.
પૂછ્યું હવે.
હેડો ભાઈ, તમે એક મોટા જણાવી દો.
આઈ બી આઈ જા હેડો.
આવો
આવો આવો આવો
આવો
આવો,
આવો આવો.
એ આવો એ
અમે આયા જ છીએ નંબર રોજે રોજ. એ આવો
આવો પોપટભાઈ.
આવો એ આવો એ આવો એ રોજી આવો.
આવો. તમને આમ પૈસા કોઈને મળે ખાલી?
ઓ શેઠ, મને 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 મળે, તન મને લે નહીં મળે.
મને મળે તા. હા, તને મળે? તમને મળે? પોપટ ભાઈ તાલે તને મળે? પૈસા ખોવાઈ ગયા તો ભાઈ મારા પગાર ના હતા. જોતા તમે આલે તો બધા જતા રહ્યા.
કેટલા ખોવાઈ ગયા? ઉપર થાળી ફેવડો. આમ પોપટભાઈ કેટલા હાલે?
પોપટ ભાઈ તાલે આપણે પેલું એ નતું કર્યું, ખબર હે? પેલો પ્લાન નતો બનાવ કોણ ઈમાનદાર એમાં એમાં હે ને
એટલે
ઈમાં હ ને તે જો પોપટ ભાઈ ઈમાનદાર નીકળ્યા અને પેલા બે લુખ્ખા જેવા પૈસા નહીં આલ્યા. પેલો એમને મારીએ અને પેલા પોપટ આવે ને,
એમને મારી હતી. હમ
જો પોપટ પેન રાખીએ અને આ બેંક કાઢી મેલીએ.
હા હા
મારે મજૂર લેવી હાય હાય નહીં, પણ આપણે ઈમાનદાર જોવો.
હોવે, નકર પછી ચોરી કરે શું કરવાનું?
આપણે ચોરીએ કરે ને આતું નહીં ને આપણે આપણા આપણા કૂતરા આપણને જ કર્યો.
હા, આપણે થાળીમાં ખાધેલું આપણા ઉપર ઠુંગાઈ.
ઓવે, એ થાળીમાં થૂંક.
હમ
અને આ બે તો મને આયા ને એવું દેખાઈ આવતું તું. જો એક વાત કહું. હા બોલો પોપટભાઈ, તમે ઊભા થઈ જાઓ અને મને ખબર હ કે તમારી બે જોડે પૈસા હા, લાવો પૈસા.
પૈસા લાવો પેલા.
મારે નહીં પૈસા લાવો તમે પેલા
લાવો પૈસા. મારે નહીં,
ઉભા રહ્યો, ખીચા ફેદો યુવરાજભાઈ.
પૈસા લાવો. મારે નહીં પૈસા લાવો. ખીજા ફેદો.
એ મને કીધા પૈસા તાઈ પેલાના કીધા પેલા દો.
પેલા છોકરો તો ગયો, છોકરા અહીં આવજે.
અરે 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 બરે બરે
લે છોકરા હાથ પકડજો, એમને હું ખીજા પકડીને ફેદી લઉં, નકર નહીં ફેદવા દે.
ચિંગમ લખો. હા લે શેઠ, આ પૈસા.
આ ઉપરનું ખીજું થોડું ભરેલું.
મળે ના
અરે અરે વાંધો
નેના ભાઈ આપડા આવો આવો
લ્યો, મળ્યા
એ ઉભા રહો, હું ગણી લઉં.
આયા.
પૂરે પૂરા જોઈ લે પેલા.
ઉભા રહો, હું ગણી.
એ નેના ભાઈ,
તમારે આ નેના ભાઈ ક્યાં ને એવું કોક સજા કરો.
નેના ભાઈ, ઓન હું સજા કરવી એ બોલો, નકા અમે કાપી નાખીએ પેલા ગટરમાં નાખીએ.
પણ એને તો બોલાય, આ ખાલી ઈશારો કરો, ઈશારો. મારવાના મારીએ કે
મારવા
મારવાના તો ઓમ ઓમ કરી દો.
નહવારીએ? કાઢી મેલીએ,
કના
કાઢી મેલીએ, કાઢી મેલીએ.
બોલવાનું થઈ ગયું, બોલવાનું થઈ ગયું. ભગવાનની જય
જય મેલી માની.
જય.
આ મેલડીમાં ઉપર મેં જેમનું એ નારિયેળ મોની કહું, અમારે નારિયેળ અમે ચડાવી દેવું પડે, બરોબર?
નેના ભાઈ, ઓને માર નાખીએ, માર નાખ તો કાટ દઈએ.
કાઢી નાખીએ હમણાં.
કાઢી મેલવા હે ભાઈ, કાઢી નાખો.
નખ હા, કાઢી નાખીએ.
લ્યો
મજા નહીં આવો.
નાખો તમે બે પેલા.
પોપટભાઈ. હા, અને ધવલભાઈ નહીં, ધવલભાઈ
ઉભા એક મિનિટ આપી દો, ઉભા એક મિનિટ આપી દો. અરે મારે એ એ એ
પકડો ને
ગદ્દાર.
નાખો.
એ ગંદા
પોલીસને ફોન કરો યાર ભાઈ, પોલીસને ફોન કરો.
મારો હોય ને તે ધવલભાઈ એકની જરૂર પડે. તમે ત્રણ પકડ્યા પણ આપણે પોપટભાઈ ઈમાનદાર ને આમાં
હા, પણ તમારા તમારા માટે નતા તૈલા, પણ એ તો ઈમાનદારી ચેક કરવા લાયા હતા.
ઈમાનદાર ક્યાં અમારે બે મારા પોપટ ભાઈને એક આવું.
એમાં લે બે
જો પોપટભાઈ, પોપટભાઈ તમે અહીંયા
પોપટભાઈ, અમે તમે બેસી જાઓ એકન
આ બાજુ આવશે.
તો બેહો બેહો, વાંધો નથી.
બે આવે તો.
તમે સાઈડ હતા.
તમારે
જો પોપટભાઈ અહીંયા હતા, તમે ઈમાનદાર નીકળે ને ત્યાં મારો બધો પગાર તમને આલ દઉં. લ્યો, આ તઈ ગમે તે આવે ને પણ ઈમાનદાર જ રહેવાનું. મને આજે પરીક્ષા દાદ કરી હતી, અમને પૂછી દો, પણ હું ઈમાનદાર નીકળે ને તો મને એવું કર્યું હતું.
અમે તો દસ હજાર આલે તમે હંતા હતા દસ હજાર.
હોવે, અમને તો એમાં પગાર આલી દઈશું અમે.
વાંધો નહીં.
તમને ખબર એક નોટીમાં હંતા પેલા પોલિયમ તો મને સાફ કરીને અમને આલી દીધી હતી.
બરોબર ને? પૈસા આવી જાય ને તમે
હવે હું નથી કંકુ.
ઈમાનદાર. જો આ બધી કોમ
અમે તમારે ત્યાં ઘેર જવો જ અમે પછી એ તો બોલાવીશું કોમ હોય તો.
હો, તમારે જો ઘરે જવું દેવ દિવાળી કરવી હોય ને તો કરી આવજો, વાંધો નહીં. તમારે જ્યાં આવવું હોય ત્યાં આવજો.
અને ખાવા પીવાનો ખર્ચો અહીંયા થવો, બહુ ખાવાનું અહીંયા જ, અહીંયા રહેવાનું જ અહીંયા આખું.
ખાવાનું જે હોય ને મને કહે
તમારે આમ મમ્મી પપ્પા? હા હા ને તો એ તો
તો તમારે આખી ફેમિલી આવી લેતા.
તો મને એવું કરે કહું ફેમિલી હતી અને વટાઈ ના કરવાની.
હા
આ રહ્યો જો, આ ઘર જ છે, બે ઘર.
હા વાટવાનું લાઈન ઘરમાં આવી જજો.
અરે
તમારે દેવ દિવાળી કરે ને ઢળે થઈ જાય.
કરે તારે
અરે અરે ઈમાનદાર હ તો એમના મમ્મી પપ્પા કેટલા ઈમાનદાર હશે, તો અમને ઈમાનદાર બનાવે.
હા
તમારા મમ્મી પપ્પાને લઈને આવજો,
સંસ્કાર ઉપર જાય બધું.
સંસ્કાર ઉપર જાઓ.
હોવા.
જો બાપ એવા બેટા.
વડેવા
વાહ દેવા ટેટા.
હા હા એવું.
સારું બોલે.
વાહ.
જા પોપટભાઈ, આમાં જાઓ.
નબો
અરે તારભાઈ, તમે શું કહેતા ફોન નું?
એ લોકો આ ફોન આલજો એમ કહું, મારે ફૂટી ગયો.
હા લ્યા, તમારે ફૂટી ગયો લે.
તમારે એ આઈફોન બાઈફોન લઈ આલે હું.
આ આ આઈફોન લઈ આલ.
હા,
અમારે એવું કેવું પડે.
હું કરો એ વાત
અને ના લઈ આલો તો વાંધો નહીં આપણે.
અમને બોલતે તો
કરું
ના લઈ આલી લઈ આલી.
આવડે
શેઠ.
ના, પેલો આવડો જીવો નો હોય ને મારા કડે પડ્યો એને
પણ અમે
એ શેઠ,
કરાવી દે.
હા હા.
ના ના અમને આલજે ને, અમે પેલી આપણે કંપની હે ને એનું હોશ કરાવે.
શેઠ, એ શેઠ, શેઠ, આમ હું ઘેર જતો ને તે બધું કેક ને બધું ના બનાવતું હો.
અરે ખૂટા ના તો યુવરાજ ભાઈને કહેજો, યુવરાજભાઈ તમને અમે થોડી વારમાં આલીએ.
આવો ના બે તમે હું પાછો હતો.
અને ધવલભાઈ પેલાને ફોન કરી દેજો, આપણે બે બકરો વધારાનો લાવી દઈએ.
આ કૂતરો મેં પાર જ જો ત્યાં કે ક્યારો ભાગી નાખ્યો,
હમ
હું જાઉં
એને
ક્યારો ભાગી મેં મેડીમાં મેં પ્રસન્ન થયો.
પાંચ હજાર લે, બધું જે હોય કડાવરાઈ દેજો.
શેઠ. એ શેઠ, હું જઉં.
શેઠ નહીં યાર, શેઠ નહીં કે આમ આપણો ભાઈબંધ છે. શું કેવું?
હમ
હા ભાઈ, હું જાઉં. શેઠ, હું એ જોઉં.
અમારું નામ યુવરાજ.
હા, મારું નામ નૈતિકજી.
શેઠે નોકરીમાં કાઢી નાખ્યા. હવે નોકરી જોઈ ગોતી. દેવ દિવાળી આવી, આ પૈસા નહીં રૂપિયો ઘરમાં, જોઈ લાવીશું પૈસા?
શું પોપટલાલ આવજો.
એ પોપટલાલ, પોપટલાલ, પેલા શેઠ ને ક્યાં અમન રાખો, શેઠ ને ક્યાં અમન રાખો.
હે રાખો.
દેવ દિવાળી આવી, અમે પૈસા નહીં ઘરમાં.
અમારા છોકરા ઘરમાં ખાવાનું એને ફરતે કશું મીઠાઈ મીઠાઈ.
હા, બરાબર.
તમે કોક ટેકો કરો નાખશે એટલે
એ શાંતિ. હા, તમે તો મારા જીવના ઈમાનદાર બનાવો તો આપો જ છે, ના પડલે.
પણ આ મને આને મને હે ને તે અમે એમ કીધું કે આપણે કે આપણે બે પેલું પેલું ફોન લાવ્યો, આઈફોન લાવ્યો, એટલે કે આપણે નહીં આલો એમને પૈસા, જુઠ્ઠું બોલીએ.
હા
મને એમ કીધું તું.
હા, જો આ મારા પાસે આપે ને.
તો મને આલે, અમને થોડા આલો ને, અમારે દેવ દિવાળી આ એટલે કરવા.
સામાન મીઠાઈ એને એ છોકરાને ઘરમાં ખાવાનું.
હમ આપવું પડે.
પોપટલાલ સારા હો.
પોપટલાલ ઈમાનદાર તારા કારણે હો, તારા કારણે
તારા કારણે બચાવ ખાવ.
એ સીધા બી આગ
તું કહેતો કે આઈફોન લાવીએ,
તું કહેતો તો
ઉભા રહો.
તું કહેતો તો.
ત્રણ હજાર એવું હાલજે.
આપીએ ભાઈ.
લે પકડો, લાખ રૂપિયા તમારા અને એક મારો તમારો.
હા ને, હવે આપણી દિવાળી થઈ જાય.
આજે હું એ જોવા ને.
એ એ ટેટા લાવવાના છોકરાને હે, લઈ આવીએ ટેટા.
પેલો ટેટા લઈ.
હા, ના પછી કપડા લાવવા.
કોમેડી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
અને
કમેન્ટ જરૂરથી કરજો.
જરૂરથી કરજો.
જય માતાજી.
અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બાપ બાપ એવા બેટા, વડ એવા ટેટા.
અને પોપટલાલ જેવું બનજો, અમાર જેવા ના બનતા.
આજે અત્યારે ભિખારી યાર મેં.
ભિખારી.
ના.